મોદીએ મહિલાઓ સાથે વાત કરી. મહત્વનું છે કે જે રીતે ખેતી ક્ષેત્રમાં મહિલાઓ જે કામ કરી રહી છે તે અંગે વિવિધ મહિલાઓ સાથે વાત કરી, જે અંગે વેજલપુર વિધાનસભાના ધારાસભ્ય અમિત ઠાકરે પોતાના મત વિસ્તારના અગ્રણી સો જેટલા ડોક્ટરોને એકઠા કરીને મન કી બાત કાર્યક્રમ સાંભળ્યો હતો અને વડાપ્રધાન મોદીની પ્રશંસા કરી હતી.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીની મન કી બાત ડોક્ટર્સ કે સાથ. દર મહિનાના અંતે વડાપ્રધાન NarendraModi દરેક ક્ષેત્રના લોકો સાથે મન કી બાત કરતા હોય છે, ત્યારે આજે જે ડોક્ટર્સ સાથે તેમની મન કી બાત છે તેને લઈને વેજલપુર વિધાનસભામાં ખાસ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બસોથી પણ વધુ ડોક્ટરો અહીંયા એક સાથે મળીને વડાપ્રધાન NarendraModi ની જે મન કી બાત છે તેને સાંભળી રહ્યા છે. આપણી સાથે વેજલપુરના ધારાસભ્ય અમિત ઠાકર છે, તેની સાથે વાત કરીશું. અમિતભાઈ, ખાસ કેવી રીતનું આજનું આયોજન છે, કેટલા ડોક્ટર્સે ભાગ લીધો અને કેટલું મહત્વ સમજો છો?
નરેન્દ્રભાઈ, જે મન કી બાત દ્વારા એકસો એકતાલીસ કરોડ ભારતીયોને પોતાના વિચારો જણાવતા હોય છે.
બિલકુલથી, તો બસો કરતાં પણ વધુ ડોક્ટર્સે ભાગ લીધો છે. એએમએના પ્રેસિડેન્ટ છે આપણી સાથે, તેમની સાથે વાત કરીશું. સાહેબ, કેવી રીતે જુઓ છો આજના કાર્યક્રમને અને કેટલો મહત્વપૂર્ણ છે?
આજનો જે કાર્યક્રમ છે, પહેલાં તો આ વેજલપુર વિસ્તારના ધારાસભ્ય અમિતભાઈ ઠાકરને હું અભિનંદન આપીશ કે આટલી બધી સંખ્યામાં તેમના વિસ્તારના ડૉક્ટર્સોને ભેગા કર્યા અને જે પ્રધાનમંત્રીશ્રીનો જે મન કી બાત કાર્યક્રમ છે, જેની પોઝિટિવિટી સાહેબની આ જે કાર્યક્રમમાં લગભગ અડધા કલાકના કાર્યક્રમમાં જે આપણા દેશમાં જે લોકો પોઝિટિવ અને ઇનોવેટિવ કે એવું કામ કરી રહ્યા છે કે જે નવી નવી ટેકનોલોજી સાથે જોડાઈ રહ્યા છે, એ વિશેની વાત સમગ્ર દેશની પ્રજાને સાહેબ એ રેડિયો દ્વારા જણાવે છે. કારણ કે આપણે હજુ પણ આપણા દેશોમાં ઘણી જગ્યાએ રેડિયો ઘણો થી આપણે માધ્યમથી આપણે સાંભળતા હોય છે, તો એના દ્વારા જે લોકોમાં આ આ જે પોઝિટિવિટી ફેલાઈ રહ્યા છે એનાથી ઘણો બધો ફાયદો થઈ શકશે. આટલી બધી સંખ્યામાં જે ડૉક્ટર્સ પણ આવેલા છે અને અમિતભાઈએ જે એકઠા એકઠા કર્યા એનાથી જે પોઝિટિવિટી કે પ્રજાની વચ્ચે કે જે આ લોકો આ સાહેબ જે પ્રધાનમંત્રીનું જે એમ છે કે વિકસિત ભારત બે હજાર સુડતાલીસ સુધીમાં જે વિકસિત ભારત કરવા જઈ રહ્યા છે તે વિશેની વાત લોકો વચ્ચે લઈ જવામાં આવે.
બિલકુલથી, તો ફક્ત Amdavad નહીં, દેશભરમાં આ પ્રકારથી આયોજન કરવામાં આવ્યું છે અને તેના જ ભાગરૂપે આજે Amdavadમાં આયોજન કરવામાં આવ્યું, જેમાં બસો કરતાં પણ વધુ ડોક્ટર્સો એક સાથે મળીને વડાપ્રધાન NarendraModi સાથેથી પ્રેરણા મેળવી. કેમેરામેન બંટી ડાગરની સાથે બિરેન જાદવ, Amdavad.
દેશના વડાપ્રધાન હાલ Gujaratની મુલાકાતે છે, જ્યાં તેઓ દ્વારકા ખાતે પહોંચ્યા હતા અને આજે દ્વારકા